खांदी कार्यक्रम ने पहली વખત एनएसजी ਨੂੰ સુરક્ષા કવચ મળવાનું છે તે ઉપરાંત 3000 કરતા વધુ પોલીસ કર્મચારીઓ બને દિવસ સુધી બંધ વ્યવસ જાળવશે અમદાવાદ મે 25 ઓર 26 જાન્યુઆરી 2025 કો કોલ્ડ પ્લે કા કોન્સર્ટ હોને વાલા હૈ ઇસકે લિયે અમદાવાદ શહેર પોલીસ ને વ્યવસ્થા કરી હૈ બંધુビス કી સ્કીમ તૈયાર કરી હૈ ઇસ પૂરી વ્યવસ્થા મે અમદાવાદ शहर पुलिस के 3,825 से ज़्यादा पुलिस अधिकारी और कर्मचारी तैनात रहेंगे इसके साथ साथ स्टेडियम के अंदर 270 से ज़्यादा सीसीटीवी हैं जो दर्शकों की एंट्री है वो गेट नंबर एक और दो से है वहाँ पर खास मजबूत बैरिकेडिंग की व्यवस्था करने में आई है इसके साथ साथ जो कॉन्सर्ट है उसमें महिलाओं की संख्या ज़्यादा होने के कारण हमने महिला पुलिस अधिकारी और पुलिस कर्मचारी ज़्यादा रखे हैं कॉन्सर्ट के दरमियान किसी को डिहाइड्रेशन नहीं हो इसलिए वहाँ पर फ्री पानी की व्यवस्था करी गई है जिससे किसी को तकलीफ़ ना हो वहाँ पर जो हमने 11 मेडिकल के कियोस्क रखे हैं इसके साथ साथ दो मिनी हॉस्पिटल बनाए हैं जिसमें हर एक में तीन बेड हैं और वहाँ पर छः इन्फो डेस्क रखे गए हैं जिससे कोई कोई गुम हो गया हो उसकी माहिती दे सके और किसी की कोई वस्तु गुम हो गई हो उसकी माहिती और जनरल इन्फॉर्मेशन वहाँ से मिल सकेगी इस कॉन्सर्ट में जितने भी लोग आने वाले हैं उनको ईयर प्लग्स पहले से ही प्रोवाइड करे जाएंगे और इसके अंदर जो पुलिस की जो सुरक्षा की टीम है उसके अंदर सीसीटीवी सर्वेलेंस सर्वलेंस वैन दो हैं बैगेज स्कैनर दो हैं डोर फ्रेम मेटल डिटेक्टर हैंड हेल्ड मेटल डिटेक्टर हैं क्यूआरटी की तीन टीम है और 10 बीडीडीएस की टीम तैनात करी गई है આગામી તારીખ પચ્ચીસ અને છવ્વીસ જાન્યુઆરીએ નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં કોલ્ડ પ્લે કોન્સર્ટ યોજાવાનું છે તો બે દિવસ દરમિયાન બે લાખથી વધુ પ્રેક્ષકો આવવાના હોવાથી સુરક્ષા અને ટ્રાફિકને લઈ અમદાવાદ પોલીસ દ્વારા ખાસ એક્શન પ્લાન તૈયાર કરાયો છે જેમાં નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં અને તેની ફરતે કુલ ત્રણ હજાર આઠસો જેટલા પોલીસ અધિકારીથી લઈ કોન્સ્ટેબલો ખડે પગે બંદોબસ્તમાં તૈનાત રહેશે ટ્રાફિકના જેસીપીથી લઈ ચીઆરબી જવાનો પણ રોડ ઉપર ટ્રાફિક ન થાય અને શાંતિપૂર્ણ રીતે વાહન વ્યવહાર ચાલુ રહે તે માટે કાર્યરત રહેશે ઓકેશન જી હા હું જવાબ આપું છું આપણે જે સૌથી પહેલાં જે ફ્લાવર શોમાં ટિકિટ ફરતી થઈ હતી એ ટિકિટ જે ટિકિટ ફરતી થઈ હતી એ ટિકિટ જે વધારામાં છપાવી હતી એ એક્સ્ટ્રા હતી અને એ ટિકિટ ત્યાંથી એક આરોપીએ કાઢીને પછી વેચતા હતા અને આપણે અહીંયા જે ટિકિટ છે એમાં જે સ્કેન બારકોડથી જે સ્કેન થવાનું છે જ્યારે જેન્યુન ટિકિટ હશે ત્યારે જ એ સ્કેન થશે અને જે ટિકિટ છે એમાં ઘણા બધા સેફ્ટી ફીચર છે જેથી આ ટિકિટની કોઈ કોપી નહીં કરી શકે તો એમાં ખાસ સેફ્ટી ફીચરના લીધે કોઈ ત્યાં બોગસ ટિકિટ લઈને આવે છે તો જેવી રીતે કીધું કે ગેટ નંબર એક ઉપર વધારે પોલીસની જે ચેકિંગ હોય છે એની સાથે સાથે એમના જે સ્ટાફ પણ હોય છે કંપનીના એ ત્યાં ટિકિટ ચેક કરે છે અને અગાઉ પણ કેટલીક ટિકિટ જોવામાં મળતી હતી અને એના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ હતી અને બીજી જે આપણે કીધું કે જે મેડિકલ સ્ટેશન એની સાથે સાથે જે લોકલ જે હોસ્પિટલ છે એને લિખિતમાં જાણ કરવામાં આવેલ છે એ કોઈપણ એમરજન્સી માટે તૈયાર રહેવા માટે એની સાથે સાથે જે બપોરના ટાઈમ છે અને ત્યાં ફ્રી પાણીની વ્યવસ્થા કરવામાં આવેલ છે ત્યાં એક રાઈસ ખસ્કના જે કપ છે એ ત્યાં મળશે અને એ અન કેટલી પણ વખતે રિફિલ કરી શકાય છે અને પાણીની વ્યવસ્થા મફત પાણીની વ્યવસ્થા ઘણી બધી જગ્યાએ ત્યાં સ્ટોલ ઊભા કરવામાં આવ્યા છે જેથી કોઈને ડિહાઈડ્રેશનની તકલીફ ના થાય આ ઉપરાંત બોમ્બ ડિટેક્ટિવ એન્ડ સ્ક્વોડ ટીમ પણ બંદોબસ્તમાં જોડાશે તો સ્ટેડિયમમાં આવતા પ્રેક્ષકોના ચેકિંગ માટે એકસો પચાસ ડોર ફ્રેમ મેટલ ડિટેક્ટર અને બસો પચાસ હેન્ડ હેલ્ડ મેટલ ડિટેક્ટરની પણ વ્યવસ્થા કરવામાં આવી છે જ્યારે ક્રાઈમ બ્રાન્ચ અને એસઓજીની ટીમ પણ અલાયદા બંદોબસ્તમાં તૈનાત રહેશે તારીખ પચીસ અને છવ્વીસ જાન્યુઆરી અમદાવાદ શહેરમાં કોલ્ડ પ્લે કોન્સર્ટની ઇવેન્ટ થવા જઈ રહી છે તો એમાં અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસ દ્વારા જે વ્યવસ્થા કરવામાં આવી છે એના વિશે હું કહું તો સૌથી પહેલાં તો આ જે કોલ્ડ પ્લેના આયોજકો દ્વારા શો માય પાર્કિંગને હાયર કરીને જે પાર્કિંગ પ્લોટને એની વ્યવસ્થા જે કરવામાં આવી છે એમાં પંદર જેટલા પાર્કિંગ પ્લોટ છે અને પાર્કિંગ પ્લોટ સુધી પહોંચવા માટેની પણ લિંક આપવામાં આવશે શો માય પાર્કિંગ જે એપ છે એના દ્વારા પાર્કિંગ સ્લોટ બુક કરાવવાથી સીધા એ પાર્કિંગ પ્લોટ ઉપર જવાશે જે પાર્કિંગ પ્લોટો દોઢ કિલોમીટરથી વધારે અંતર જ ધરાવે છે દોઢ કિલોમીટર અથવા તો દોઢ કિલોમીટરથી વધારે તો એવા પાર્કિંગ પ્લોટો ઉપર શો માય પાર્કિંગ દ્વારા ફ્રી ફેરી સર્વિસનું પણ આયોજન કરવામાં આવ્યું છે જેથી કરીને એ સ્ટેડિયમ સુધી એ ફ્રી ફેરી સર્વિસમાં પાર્કિંગ કરી અને પહોંચી શકે છે આ જે પાર્કિંગ પ્લોટ છે ત્યાં આગળ પણ કેટલીક ફેસિલિટી પણ રાખવામાં આવશે તદુપરાંત જો હું વાત કરું કે ગવર્મેન્ટ ટ્રાન્સપોર્ટેશનની તો મેટ્રો ટ્રેન દ્વારા પણ એની ફ્રિકવન્સી વધારવામાં આવી છે અને લગભગ દર સાત મિનિટે મેટ્રો ટ્રેન પણ ત્યાં સ્ટેડિયમના ગેટ સુધી આવશે અને એની ફ્રિકવન્સી પબ્લિકના ધસારા ઉપર સતત વધારવામાં આવશે એ જ પ્રમાણે બીઆરટીએસ અને એ એમ પણ ફ્રિકવન્સી વધારવામાં આવી રે આવી છે મણિનગર રેલવે સ્ટેશન ત્યાંથી પણ એ એમસીને જણાવવામાં આવ્યું છે તો એએમટીએસ અને બી આર સીધી સ્ટેડિયમ સુધીની કનેક્ટિવિટી પણ બસ દ્વારા આપવામાં આવશે અને ફ્રિકવન્સી પણ વધારવામાં આવશે એ જ પ્રમાણે મેટ્રો સ્ટેશન કાલુપુર રેલવે સ્ટેશને આવતી ટ્રેનો કારણ કે ગુજરાત બહારથી આવતા જે પ્રેક્ષકો છે એમના માટે કાલુપુર રેલવે સ્ટેશન ને મણિનગર રેલવે સ્ટેશન જ્યાં ઉતર ઉતારવામાં આવશે ત્યાંથી આ મેટ્રો સ્ટે મેટ્રો ટ્રેનની પણ ફ્રિકવન્સી વધારવામાં આવી છે અને કનેક્ટિવિટી આપવામાં આવેલ છે તદઉપરાંત આપને જણાવું કે કદાચ એરપોર્ટ કે ત્યાંથી ઓલા ઉબર કરીને આવનાર જે પ્રેક્ષકો છે એમના માટે પણ આપણે સાબરમતી મેટ્રો સ્ટેશન છે ત્યાં ડ્રોપ પિકઅપ પોઈન્ટ છે અને આ બાજુ ફોર મોલ વિસદથી ગાંધીનગર તપોવન રોડ ઉપર ફોર મોલ છે ત્યાં પણ પિકઅપને ડ્રોપ કરી શકાશે ઉબર ઓલાનો જો ઉપયોગ કરતા હશે તો તેવા પ્રેક્ષકો માટે આ જે ઇવેન્ટ છે એમાં જનપત ટીથી મોટેરા ટી સુધીનો જે માર્ગ છે એ તારીખ પચીસ અને છવ્વીસ બપોરે બાર વાગ્યા પછી ઇવેન્ટ પૂરી થાય ત્યાં સુધી બંધ રાખવામાં આવશે વ્હીકલો માટે તો જે જે માર્ગ બંધ રાખવામાં આવ્યો છે એના સિવાય વૈકલ્પિક માર્ગનો જો ઉપયોગ કરવાનો હોય તો તપોવન સર્કલથી લઈ ઓએનજીસી સર્કલથી વિસર ટીથી જનપદ ટી અવર જવર કરી શકશે તદુપરાંત કૃપા રેસિડેન્સી ટીથી સરણ સ્ટે સ્ટેટસ ચાર રસ્તા થી ભાટ કોટેશ્વર થઈ એપોલો સર્કલ થઈને પણ એના બદલે વૈકલ્પિક રસ્તા ઉપર વ્હીકલો અવર જવર કરી શકશે ટ્રાફિકનો જે આ બંદોબસ્ત છે એમાં ડીસીપી એસીપી પીઆઈ પીએસઆઈ અને ટ્રાફિક જવાનો લગભગ અગિયારસો જેટલા ટ્રાફિક બંદોબસ્તમાં રાખવામાં આવશે ટ્રાફિકની સમસ્યા ઊભી ન થાય અને આડેધડ વાહનો લોકો પાર્ક ન કરે તે માટે ટ્રાફિક પોલીસ દ્વારા સોળ ક્રેનની પણ વ્યવસ્થા કરાઈ છે જો કોઈ આડેધડ વાહન પાર્ક કરશે તો ટ્રાફિક પોલીસ ટો કરી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરશે કાર્યક્રમ દરમિયાન કોઈ વ્યક્તિની તબિયત લથડી અથવા કંઈ પણ આરોગ્ય લગતી તકલીફ ઊભી થાય તો જલ્દીથી સારવાર મળી રહે તે માટે સ્ટેડિયમ ખાતે કામચલાઉ હોસ્પિટલની સુવિધા પણ ઊભી કરવામાં આવશે